હાલ ફિલહાલ ગિરનાર લીલી પરિક્રમા થઈ રહી છે, એના સંદર્ભમાં ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. હાલ તમે જુઓ તો ક્યારે ગિરનારની લીલી પરિક્રમા છે, કઈ તારીખે છે, ક્યારે ગેટ ખુલશે અને વરસાદનો માહોલ ફૂલ છે જુનાગઢમાં, તો વરસાદના માહોલમાં શું પરિક્રમા બંધ રહેશે કે કઈ રીતની પરિક્રમા થશે, એવા ઘણા બધા લોકોને ઘણા બધા પ્રશ્નો છે. અને અત્યારે મેન તો બધાને એમ જ છે કે ગિરનારની આ વખતે લીલી પરિક્રમા થશે કે કેમ? તો બધા પ્રશ્નોનો મારા જે કહેવાય કે એનાલિસિસથી જે મેં જોયું અથવા તો વિચાર્યું છે એના ઉપરથી હું તમને આજે મારો સચોટ જવાબ આપવાનો છું અને તમને માર્ગદર્શન આપવાનો છું કે આ વખતે ગિરનારની લીલી પરિક્રમા કઈ રીતે થશે અથવા તો કઈ રીતે હશે અને કઈ રીતનો માહોલ હશે, એ બધું તમને આ વિડીયોમાં હું કહેવાનો છું. તો જય ગિરનારી મિત્રો, હું છું નીરવ હિંગુ, ગિરનારી ભૂમિ. આ વખતે તમને ગિરનારની લીલી પરિક્રમાના અલગ અલગ પ્રશ્નોના જવાબ હું તમને આજે આપવાનો છું. તો પ્રથમ તો ગિરનારની લીલી પરિક્રમા ક્યારે છે? તો ગિરનારની લીલી પરિક્રમા કાયદેસર જુઓ તો અગિયારસ હોય, જ્યારે કારતક સુદ અગિયારસ કહેવાય કે દેવ ઉઠી અગિયારસ, જ્યારે ભગવાન દેવતાઓ બધા ઉઠે અને તે દિવસે જ ગિરનારની લીલી પરિક્રમાનો કહેવાય કે શરૂઆત થાય છે. પણ આ વખતે પ્રશાસન દ્વારા અને સાધુ સંતોનો જે મિટિંગ થઈ હતી એના દ્વારા નક્કી થયું કે 1 તારીખે અગિયારસ હતી એની જગ્યાએ 2 તારીખે આ પરિક્રમા શરૂ થશે. અને ગણો તો અત્યારે 30 તારીખ થઈ છે, એટલે 2 દિવસ પછી બીજી તારીખે વહેલી સવારે અને અંદાજે 4, 5, 6 વાગ્યા આજુબાજુ ગેટ ખોલી નાખે, જેનાથી જે પણ ભાવિ ભક્તો જે પરિક્રમા કરવા જવાના હોય એ બધા પરિક્રમા કરી શકે. એના માટે માનો કે સવારના 4, 6 વાગે અથવા તો મોડી રાતે 12, 1, 2 વાગ્યા આજુબાજુ પહેલા દિવસની રાતે ગેટ ખોલી નાખે એવું બની શક્ય હતું. પણ છેલ્લા અઠવાડિયાથી ધોધમાર વરસાદ પડતો હોવાને કારણે એવો બધો વરસાદ છે કે અત્યાર સુધીમાં ગિરનારની લીલી પરિક્રમાના 70% રસ્તો ધોવાઈ ગયો છે. અને જે પણ ફોટા તમે જોઈ શકો છો સોશિયલ મીડિયાના માધ્યમથી કે રસ્તા ઉપર પાણી ભરાયેલું છે અને ચાલી પણ ના શકાય, બાઇક લઈને ફોર વ્હીલ લઈને પણ ના જઈ શકાય એવી વ્યવસ્થા છે. અને જે ગિરનારની પરિક્રમામાં જે સેવા કરવા માટે આવે છે એ બધા લોકોને પણ અત્યારે હોલ્ડ ઉપર રાખી દીધા છે કે તમે લોકો અહીંયા અંદર ના જાઓ તો એ સારું રહે. અને પ્રશાસનનો હજી વિચાર ચાલે છે કે શું કરવું આગળ, પરિક્રમા કરવી કે ના કરવી. અને એમાંય પણ એવું કહેવાય છે કે કાલે એટલે કે મીન્સ કે 31 તારીખે, આજે 30 તારીખ છે, સાંજ સુધીમાં વિડીયો આવી જશે, એટલે 31 તારીખે કેવો માહોલ છે, કેવો વરસાદ છે, કેમ કે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી 31 તારીખની છે. એના કારણે જો વરસાદ પડે તો જે 70% રસ્તો ધોવાઈ ગયો છે એની જગ્યાએ 100% રસ્તો ધોવાઈ જાય અને જે પણ વ્યવસ્થા કરેલી છે જે સેવકો દ્વારા કે જે પંડાલ પડે છે એના દ્વારા એ પણ વ્યવસ્થા ખોરવાઈ શકે ખરા. ગિરનારના નાના મોટા ઝરણાઓમાં પાણી જે વહે છે એમાં કાદવ કીચડને કારણે કહેવાય કે પાણી ખરાબ પણ આવે ખરા. અને બીજી વસ્તુ કે આપણે જ્યારે ગિરનારની લીલી પરિક્રમા કરતા હોઈએ ત્યારે આખી પરિક્રમામાં આપણે ગમે ત્યાં સૂઈ જઈએ છીએ કે ગમે ત્યાંથી પાણી પી લઈએ છીએ, ગમે ત્યાં આપણે આગ ચલાવીએ છીએ. પણ આ વખતે વરસાદને કારણે આપણે ક્યાંય બેસી પણ નહીં શકીએ, સૂઈ પણ નહીં શકીએ અને જે પણ ઘોડીઓ આવે છે એ ઘોડીઓ ચડવું પણ અઘરી છે અને ઉતરવી પણ અઘરી છે. એટલે પરિસ્થિતિ ખૂબ ગંભીર છે. પણ આ સમયમાં જો કાલે વરસાદ ન પડ્યો, એટલે 2-3 દિવસ તો થોડીક વરસાદમાં શાંતિ છે, તો થોડોક માહોલ કંટ્રોલમાં હોઈ શકે. પણ તોય આ વખતે કહું તો જે કહેવાય કે વરસાદ જો વધુ પડે કાલના દિવસે તો તકલીફ થઈ શકે ખરા. એટલે કાલનું શું અપડેટ છે, કાલ પાછો હું તમને નવા વિડીયોથી તમને આખું માહોલ તમને સમજાવીશ, બતાવીશ. અને કાલ તો હું અહીંયા રૂબરૂ જવાનો છું, એટલે કાલ તમને આખી માહિતી તમને દેખાડીશ. અને અત્યારે તમને કહું ને તો આપણે વાત કરતા હતા કે જો વરસાદ પડે તો કઈ રીતની પરિક્રમાની વ્યવસ્થા થાય, પરિક્રમા બંધ રહે કે કેમ? તો હા, જો વરસાદ ફૂલ પડે અને જે રસ્તો ધોવાઈ જાય તો પરિક્રમા પણ બંધ રહેવાની શક્યતા છે. પ્રશાસન દ્વારા હજી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી અને કઈ રીતનું કાલનો માહોલ છે એના ઉપરથી આગળ નિર્ણય લેવામાં આવશે અને આગળ શું થશે એની માહિતી આપણે આગળ હું તમને આપીશ. પણ અત્યારે હું તમને પરિસ્થિતિ કહું તો જો વરસાદ પડ્યો અને રસ્તા ધોવાણા તો તમે ટૂંકમાં ક્યાંય આપણે જમવાની વ્યવસ્થા નહીં શકે, સૂવાની વ્યવસ્થા નહીં થઈ શકે, કેમ કે જંગલમાં કહેવાય વન્ય પ્રાણીઓ પણ જે કહેવાય કે ગરમીના કારણે અને ઉમસને કારણે રસ્તા ઉપર આવી શકે એવી શક્યતા ખરા. અને નાના મોટા જીવજંતુઓ પણ નાગથી લઈને વીછીથી લઈને એવા બધા પણ સરીસૃપ જાનવરો પણ આપણને દેખાય એવી શક્યતા ખરા. એટલે આ ધાર્મિક મહત્ત્વ તો છે જ, પણ એક કહેવાય કે અત્યારે એક પ્રકારનું એડવેન્ચર જેવો માહોલ થઈ ગયો છે. એટલે પ્રશાસન વિચારે છે કે જો મોટી કોઈ દુર્ઘટના બની તો એની કઈ રીતે લોકોને જંગલમાંથી બહાર કાઢવા એની વ્યવસ્થા પણ સરકાર હજી વિચારી રહી છે કે કઈ રીતે કરવી. એટલે ખૂબ આ વખતે પરિક્રમા એક કહેવાય કે વરસાદને કારણે થોડીક ઢોળાઈ ગઈ છે. અને દેવઉઠી અગિયારસ એટલે કે પહેલી તારીખે જ્યારે પરિક્રમા થવાની હતી એની બદલે બીજી તારીખે પરિક્રમા શિફ્ટ કરી છે. આ વખતે માત્ર 4 દિવસની જ પરિક્રમા છે, 2, 3, 4 ને 5, 4 દિવસ પરિક્રમા થશે જો થશે તો, અથવા એ સમયમાં પરિક્રમા આપ તમે પહોંચી જાઓ અને જો ગેટ ખુલ્લો હોય તો પરિક્રમા થઈ શકે અને જો ગેટ બંધ હોય તો પરિક્રમા બંધ રહે. આ પરિક્રમા ગણો તો છેલ્લે મને યાદ છે ત્યારે લોકડાઉનમાં એકવાર પરિક્રમા બંધ રહી હતી, ત્યારે કોરોનાને કારણે પરિક્રમા બંધ હતી અને ભવનાથ અને ગિરનાર પણ બંધ હતો. એ સમયે જ્યારે બીજા વર્ષે પરિક્રમા ત્યારે કરવાની વાત હતી ત્યારે પણ આવી રીતનો માહોલ હતો કે થશે કે કેમ, થશે કે કેમ. અને છેલ્લે છેલ્લે ગેટ ખોલી નાખ્યો હતો અને ઘણા બધા યાત્રુઓએ, ઘણા બધા દર્શનાર્થીઓએ આ પરિક્રમા કરી હતી. પણ ત્યારે એક પણ પ્રકારની વ્યવસ્થા નહોતી, એક પણ પ્રકારનું અન્નક્ષેત્ર કે નહીં પાણીની વ્યવસ્થા કે કાંઈ પણ નહોતું. પણ જે ભાવિ ભક્તો કહેવાય કે ખરેખર પરિક્રમા કરવા આવ્યા હતા એમણે એક દિવસમાં પરિક્રમા પૂરી કરી હતી. પણ આ સમયે થોડોક માહોલ અલગ છે કે આ વખતે સેવાકીય પ્રવૃત્તિવાળા બધા જે પંડાલ નાખે છે એ બધા આવી ગયા છે, એની વ્યવસ્થા પણ થઈ ગઈ છે. પણ વરસાદનું એવું અચાનક આવવાથી આખી વ્યવસ્થા ખોરવાઈ ગઈ છે. અને એના કારણે જો કાલના દિવસે વરસાદ પડે અને પરિક્રમામાં ચાલુ વરસાદ પણ તમે અહીંયા પરિક્રમામાં હોય તો તમે વિચારો કે કઈ રીતની પરિસ્થિતિ થાય. હા, એક છે જે શારીરિક મજબૂત વ્યક્તિ છે, જે કહેવાય કે આવી પરિસ્થિતિમાંથી માનસિક રીતે અને શારીરિક રીતે બે રીતે મજબૂત છે અને નીકળી શકે એમ છે, એના માટે કોઈ તકલીફ નથી. પણ જે સક્ષમ નથી, જે ચાલવામાં અથવા તો આવી પહાડો ચડવામાં અને એમાંય ફિસલનવાળા રસ્તામાં અને એમાંય પડી જાય તો ઊભા થઈને પાછા ચાલી શકે એવી સક્ષમતા નથી, તો એવા વ્યક્તિ આ વર્ષે પરિક્રમાને છોડી દેવી જોઈએ, મારો એવો અભિપ્રાય છે. બાકી જો પરિક્રમા કરશે તો દુર્ઘટના બનશે અને પરિક્રમાનું અને ગિરનારનું નામ ખરાબ થશે. એટલે નાના બાળકો, મહિલાઓ અને વૃદ્ધો એ ખાસ ધ્યાન રાખવું અને ઉંમરદરાજ વ્યક્તિઓએ પણ ધ્યાન રાખવું, કારણ કે ઘણીવાર આપણને એમ થતું હોય કે સામાન્ય 36 કિલોમીટર ચાલવાનું છે, આપણે તો ચાલતા જ હોઈએ, પણ આ આખી પરિસ્થિતિ અલગ છે. આ ગિરનારની પહાડી ચડવી, આખી ઘોડીઓ ચડવી, તમે ઘણી બધી ઘોડીઓ જોઈ હશે. નળ પાણીની ઘોડી સૌથી અઘરી લાગતી હોય, ઘણાને સરકડિયાની લાગતી હોય, છેલ્લે ખોડિયાર ઘોડી આવે, પેલી પેલી આપણે ઘણી બધી ઘોડીઓ આવે છે. એ બધી ઘોડી ચડવી ને એ અને ઉતરવી એ ખૂબ વિકટ પરિસ્થિતિ ક્યારેક ઉદ્ભવે છે. અને એમાં જો ટ્રાફિક થઈ જાય ઘણી જગ્યાએ તો ઘણું બધું માણસો સલવાઈ જાય છે અને બેસવાની પણ વ્યવસ્થા નથી હોતી, આમાં સુવાની વ્યવસ્થા પણ નથી થાય એમ. એટલે એક જ દિવસમાં પરિક્રમા પૂરી કરી શકવાની જો તમારે એવી સક્ષમતા હોય તો તમે વિચારજો કે મારે પરિક્રમામાં આવવું છે. જો તમે એક દિવસમાં પરિક્રમા નહીં પણ ખાલી આમ કહેવાય કે મારે 2-3 દિવસ જંગલમાં રોકાવું છે, જો એ ગણતરીથી આવતા હોય તો આ વખતે એ શક્ય નથી, કેમ કે જંગલના લાકડાઓ બધા પાણીથી તરબતર થઈ ગયા છે, જે સળગે છે નહીં. રાત્રે ભોજન બનાવવું પણ અઘરું છે અને આવી રીતે સેવાકીય પ્રવૃત્તિવાળાને પણ અત્યારે હોલ્ડ ઉપર છે, તો એને પણ ઘણીવાર એમ થાય કે આપણે ચાલુ રાખવું કે કેમ કરવું. એટલે આ વખતે ખૂબ વિકટ પરિસ્થિતિ છે. એટલે સમજી કારવીને અને આ પરિક્રમામાં આવજો. મારો ખાલી હેતુ તમને બીવડાવવાનો કે ના પાડવાનો નથી, પણ પરિસ્થિતિને સમજાવવાનો તમને મારો એક પ્રયાસ છે. જો તમે વ્યવસ્થિત સમજી ગયા હોય તો તમે જરૂર હજી આગળ કાલના પણ 31 તારીખે કેવો માહોલ છે એનો પણ વિડીયો તમને મૂકતો રહીશ, અને આખી પરિક્રમા જો થશે તો પરિક્રમા પણ કેવો માહોલ છે એ પણ વિડીયો મૂકતો રહીશ. એટલે બન્યા રહેજો ગિરનારી ભોમિયો યુટ્યુબ ચેનલમાં, નવા નવા વિડીયો આવતા રહેશે અને આ પરિક્રમા લક્ષી ઘણા બધી ઇન્ફોર્મેશન આવતી રહેશે. તો સ્ટે ટ્યુન. અને જો હા, ખાસ ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી લેજો, કેમ કે એમાં હું તાત્કાલિક બધી જે સ્ટોરી હોય, વિડીયો હોય કે રીલ હોય તાત્કાલિક મૂકતો રહેતો હોય. એટલે @girnaribhomiyoને ફોલો કરી લેજો. જય ગિરનારી, નમો નારાયણ, આદેશ આદેશ, અલખ નિરંજન. અને તમારે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં લખજો, કાલના વિડીયોમાં હું બધા પ્રશ્નોનું સોલ્યુશન કરી દઈશ. જય ગિરનારી.